સમાચાર આપતા પહેલા તમારી ત્રીસ સેકન્ડ બે કહેવત કહેવા માટે લેવી છે. મારી મમ્મી એવું કહેતી કે કૂતરાની પૂંછડીને સો વર્ષ દાટી રાખો ને તોય વાંકીને વાંકી, અને બીજું એવું કહેતી કે દયાની માને ડાકણ ખાય. આ બંને કહેવતો પાકિસ્તાન લાગુ કરી રહ્યું છે. ઓમર અબ્દુલ્લાની સરકારના મંત્રી સતીશ શર્માનું ફેસબુક પર એમની પોસ્ટ અને ટ્વીટ કે બોર્ડર પર હેવી ફાયરિંગ થઈ રહ્યું છે, સુરક્ષિત રહો. સીઝ ફાયર આપણે પાંચ વાગે ડિક્લેર કર્યું અને આઠ વાગે તો પાકિસ્તાને જમ્મુ કાશ્મીરની સરહદ પર ખૂબ ભયાનક ગોળીબારી અને બોમ્બથી હુમલો શરૂ કરી દીધો છે. જમ અધિકારિક પુષ્ટિ હજુ થવાની શેષ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એનએસએ અજીત ડોભાલ અને સેનાના ત્રણેય પાંખના વડા સાથે મુલાકાત કરી રહ્યા છે. પાકિસ્તાનના અલગ અલગ સેક્ટરમાંથી, એટલે અખનૂરમાંથી આવી રહી છે આર્ટિલરી, ત્યાં મૂકેલી છે, તોપ મૂકેલી છે. સ્મોલ આર્મ્સ ફાયરિંગ પણ પાકિસ્તાન સતત કરી રહ્યું છે. પાકિસ્તાને કયા પ્રકારનું સીઝ ફાયર કર્યું અને કયા પ્રકારની નીતિમત્તાથી એ રાખશે એનો કોઈ જવાબ નથી અત્યારે. ડોનાલ્ડ ટ્રમ્પ એ જવાબ આપી શકશે કે કેમ એ ખબર નથી, કે જેને સતત ખોળામાં રાખીને પાળવીને પોષીને પાળીને પોષા પોષવાની વાતો ચાલી રહી છે, ત્યાં પણ શું સ્થિતિ છે? જમ્મુ કાશ્મીરની સરહદ પર અત્યારે શાંતિ નથી, અલર્ટ પર રહેવાની જરૂર છે. જો તમે પણ સરહદી વિસ્તારોમાં રહો છો, તમે પણ જો કચ્છમાં છો, જામનગરમાં છો કે બનાસકાંઠામાં છો, ભલે બ્લેકઆઉટ છે એવું કહી દીધું છે કે બ્લેકઆઉટ આપણે નથી રાખવાનું, હમણાં રાખીશું નહીં રાખવું, એ પ્રકારની સરકારી ગેમની વ્યવસ્થાઓ ચાલતી રહેશે. દેશની સરહદ પર, સીમા પર આ દેશના જવાનો હોય છે, જેમણે પહેલી ખોળી પહેલી ગોળી પોતાની છાતી પર લેવાની આવે છે. અને વર્ષોથી ઇતિહાસ રહ્યો છે કે સરહદ પર જીતેલી જંગો આપણે ટેબલ પર હારીએ છીએ. આપણે કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ વિશ્વ શાંતિ માટે, આપણે કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ પ્રદેશની શાંતિ માટે, આપણે કોમ્પ્રોમાઇઝ કરીએ છીએ દેશના બહેતર ભવિષ્ય માટે. પણ આ પાકિસ્તાન છે અને પાકિસ્તાનના આટલા વર્ષોના અનુભવ પછી પણ આપણે જેટલી આક્રમકતાથી એની સામે બોલી શકીએ છીએ એટલી આક્રમકતાથી એક્શન કેમ નથી લઈ શકતા એ પ્રશ્ન શેષ છે. સીઝ ફાયર વાયોલેશન રાજૌરી અને નૌશેરા સેક્ટરમાંથી પણ થઈ રહ્યું છે. હજી સુધી અધિકારિક પુષ્ટિ થવાની બાકી છે, પણ બાકીના જેટલા લોકો છે, જે લોકો ગ્રાઉન્ડ પર છે, એ લોકો સતત કહી રહ્યા છે કે અમને અવાજો આવી રહ્યા છે અને એટલા જ માટે અધિકારિક ખબર સામે આવે એની પ્રતીક્ષા રહેશે. ત્યાં સુધી સતર્ક રહેવું એ આપણું કર્તવ્ય છે. આ સમાચારની પુષ્ટિ એટલા માટે કોઈ જ નથી કરી રહ્યું કેમ કે જે લોકો ગ્રાઉન્ડ પર છે એ લોકો માત્ર ધમાકાના અવાજ પરથી કહી રહ્યા છે. અને આનો સોર્સ શું છે, આમ ક્યાંથી, આ કોઈ સૂત્ર નથી. આ ઓમર અબ્દુલ્લાની સરકારના મંત્રી છે, એમણે પોતાના ફેસબુક અકાઉન્ટ પર આ પોસ્ટ મૂકીને કહ્યું છે, "Heavy firing at border, please stay safe, Jai Hind."